દાંતીવાડા કોલોની સ્થિત અનેક ડોક્ટરો રેસિડેન્ટ વિસ્તારમાં હોસ્પિટલ ખોલીને બેઠા છે. ત્યાં નથી કોઈ ફાયર સેફ્ટી કે કોઈ કોમર્શિયલ નીતિ નિયમો લાગુ થતા. માનવ શરીર સાથે ચેડા કરવાની સાથે સાથે અનેક કાયદાના પણ લીરા ઉડાડતા જોવા મળે છે. હમણાં થોડા સમય અગાઉ પાલનપુરમાં રેડ કરતા નશીલી દવાઓનો જથ્થો કરોડોમાં મળ્યો હતો, ત્યારે આ દાંતીવાડા તાલુકાના લોકોને પણ આરોગ્યની સુવિધાઓ અથવા જરૂરિયાતોને પૂરી કરવા સ્થાનિક અનેક ડોક્ટરોના પાસે દવાઓ લેવાની ફરજ પડતી હોય છે. મોટાભાગના ડોક્ટરો પોતાની પાસે મર્યાદિત દવાઓનો જથ્થો રાખી અન્ય જગ્યાએ ગોડાઉન રૂપી દુકાનો અથવા રહેણાંક મકાનોમાં રાખી રહ્યા છે. દરેક ડોક્ટર પોતાના સગાઓને બેસાડી દઈ લેબોરેટરીઓની હાટડીઓ ખોલી દીધેલ છે. સાવ સામાન્ય તાવ તરિયામાં પણ અલગ અલગ લેબોરેટરીઓ કરી દેવામાં આવતી હોવાની ચર્ચાઓ અને વિગતો મળી છે. દાંતીવાડા તાલુકામાં આજ દિન સુધી તપાસના નામે કોઈ નક્કર કાર્યવાહી ન થઈ હોવાને કારણે સ્થાનિક ડોક્ટરોમાં અને વિસ્તારમાં બેઠેલા ગામડે ગામ ડોક્ટરોની આ બાબતે છપ્પનની છાતી થઈ હોય તેમ ખુલ્લા મને અનેક લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. અહેવાલ કમલેશ સિંહ દરબાર, તરંગ ન્યૂઝ ગુજરાતી, દાંતીવાડા.